નમસ્તે મિત્રો, મારી ઉંમર ત્રીસ વર્ષની છે અને મારા લગ્ન થઈ ગયા છે. હું જોવામાં ખૂબ જ સુંદર લાગુ છું. મારો રંગ એકદમ ગોરો છે અને કમર સુધી લાંબા મારા વાળ છે. હું મારા ઘરનો ખર્ચો એક નાની એવી જમવાની લોજ ચલાવીને કાઢું છું. ત્યાં રોજ ટ્રક ડ્રાઈવર જમવા અને ચા પાણી પીવા માટે આવે છે. હું સાદું ભોજન બનાવું છું, કારણ કે મારે તે વધારે ટ્રક ડ્રાઈવર ચા પીવા માટે જ આવે છે. એક દિવસ એક ટ્રક ડ્રાઈવર મારી લોજ ઉપર આવ્યો. તે દિવસે ખૂબ જ વરસાદ થઈ રહ્યો હતો અને તેણે આવતા જ વેત મારી પાસે એવું માગ્યું કે હું ખૂબ જ મોજમાં આવી ગઈ. મારા લગ્નના પાંચ વર્ષ પહેલાં થયા હતા. મારે બે છોકરીઓ છે. એકનું નામ ઈના અને બીજીનું નામ મીના છે અને મારા પતિનું નામ નિખિલ છે. તે મગજથી થોડા કમજોર છે, પરંતુ તે મહેનતુ ખૂબ જ છે. તે જે પણ કામ કરતા તે ખૂબ જ વ્યવસ્થિત કરતા. મેં મારા ઘરની સામે એક નાની એવી લોજ બનાવી હતી. અમે બંને ખૂબ જ મહેનતથી તે લોજ ચલાવતા હતા. સવારથી સાંજ સુધી લોજમાં કામ કર્યા પછી પણ અમને ખૂબ જ ઓછા પૈસા આવતા હતા. વધારે ગ્રાહક ટ્રક ડ્રાઈવર હતા, જે ચા પીને જતા રહેતા, કારણ કે મારી લોજની અંદર સારું જમવાથી વ્યવસ્થા ન હતી. અમે ફક્ત કાઠિયાવાડી ભોજન બનાવતા હતા. જો અમારી પાસે વધારે પૈસા હોત તો અમે ત્યાં પંજાબી અને ચાઇનીઝ પણ જમવાનું બનાવી શકત, પરંતુ મારા પતિની એવી ઈચ્છા હતી કે તે ફક્ત પોતાની પત્ની અને બાળકોનું પેટ ભરી શકે. મારા ઘરની બાજુમાં એક નાનું એવું તળાવ હતું, જેની અંદર ખૂબ જ માછલીઓ હતી, જે મારા પતિ પોતાના મિત્રો સાથે પકડવા જતા રહેતા. આખો દિવસ તે માછલી પકડતા અને બજારમાં વેચતા, અને જ્યારે લોજ ઉપર કામ ન હોય તો તે બાજુમાં શહેરમાં મજૂરી કામ કરવા માટે જતા રહેતા અને ત્યાં સાત આઠ દિવસ રોકાઈને કામ કરતા. અને જ્યારે તે ન ન હોય ત્યારે લોજ હું એકલી ચલાવતી. રસ્તા પરથી આવતા જતા લોકો મને ખૂબ જ ધ્યાનથી જોતા, કારણ કે હું ખૂબ જ સુંદર હતી અને ઉપરથી હું લોજ ચલાવતી હતી. લોકો મને ચા પીતા પીતા જોવાનો આનંદ લેતા. જો કોઈને ચા પીવાનું મન ન હોય તો પણ તે ચા પીવા માટે આવી જતા. બધા ટ્રક ડ્રાઈવર મારી લોજ ઉપર ચા પીવા આવતા, પરંતુ થોડા સમયથી બાજુમાં નવો રસ્તો બન્યો હતો.
તેથી મારા રસ્તા ઉપર થોડાક જ ટ્રક પસાર થતા અને મારો ધંધો બંધ થઈ ગયો હતો. ઘરમાં પૈસાની ખૂબ જ તંગી થઈ ગઈ હતી. હું આખો દિવસ લોજ પર બેસીને ગ્રાહક આવવાની રાહ જોઈ રહી હતી, પરંતુ ખૂબ જ ઓછો ગ્રાહક આવતા. સવારથી સાંજ સુધી હું હું રાહ જોઈ જોઈને પરેશાન થઈ જતી. થોડા દિવસ આમ જ નીકળી ગયા. મનમાં ને મનમાં હું ખૂબ જ દુઃખી થતી હતી. મારા પતિ પણ કામ કરવા માટે શહેરમાં જતા રહ્યા હતા. તે શહેરની અંદર કડિયા કામ કરતા હતા. અમારી બંને પાસે ફોન ન હતા, તેથી અમે એકબીજાને સાથે વાત કરી શકતા ન હતા. મારા પતિનો વિચાર મારા મનમાં આવતાની સાથે હું તેની યાદમાં ખોવાઈ ગઈ. એક સમય હતો તે ખૂબ જ સુંદર હતા, પરંતુ હવે તે એટલા સુંદર નથી, તે પહેલાં જેવા રહ્યા નથી. હવે તે થોડો થોડો નશો પણ કરવા લાગ્યા છે. તે પોતે ખૂબ જ ખુશ રહેતો. હું લોજ હંકારું તે તેનું બિલકુલ પસંદ ન હતું, પરંતુ ઘરની હાલત એવી હતી કે તે મને કંઈ કહી શકતા નહોતા. તે હવે કમજોર થઈ ગયા હતા. ઘણી વખત તે નશામાં મને કહેતા કે મેં તને કોઈ સુખી સુખ નથી આપ્યું. મારે મારા પોતાના પરિવારને ચલાવવા માટે એક છોકરો જોઈતો હતો. મારી પણ ઈચ્છા હતી કે મારે એક છોકરાને જન્મ થાય. એક દિવસ સાંજે તેણે મને કહ્યું કે મારે છોકરો જોવે છે. હું તેની વાત સાંભળીને થોડી હેરાન થઈ ગઈ અને મેં કહ્યું, શાંત થઈ જાઓ, તમે આ કેવી વાત કરો છો? અચાનક મારું સપનું તૂટી ગયું. ગ્રાહક અંધારાની અંદર ટોર્ચ લઈને મારી લોજ તરફ આવી રહ્યું હતું. તેની જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ, કારણ કે તે ભલે ચા પીવા માટે આવ્યું હોય હોય પરંતુ મને થોડા પૈસા મળશે. હું તેને આવતા જોઈ રહી હતી. તેણે હાથમાં ટોર્ચ પકડી હતી અને તે લોજ તરફ જ આવી રહ્યો હતો. તે આવીને બેસી ગયો. તેના કપડાં વરસાદથી ધીમે ભીના ભીના થઈ ગયા હતા. તે આવીને મને જોવા લાગ્યો. થોડીવાર પછી તે બોલ્યો, શાક રોટલી મળશે? મેં કહ્યું, થોડીવાર બેસો, હું તમને ગરમા ગરમ બનાવી આપું છું. હું જલ્દી જલ્દી ઘરની અંદર ગઈ. દાળ તો મેં પહેલેથી બનાવી રાખી હતી. બાફેલા દાળ લઈને હું લોજ ઉપર આવી. મેં જલ્દી જલ્દી ડુંગળી કાપીને દાળને વઘારવાની શરૂઆત કરી અને બીજું બાજુ રોટલી બનાવવા માટે લોજ બાંધ્યો લોટ બાંધ્યો અને હું રોટલી બનાવવા લાગી.
તે વ્યક્તિને ખૂબ જ ભૂખ લાગી હતી. હું વિચારતી હતી કે આટલો વરસાદમાં તે અહીંયા કેમ પહોંચી ગયો. એક રોટલી બની એટલે મેં ફટાફટ ટેબલ ઉપર જમવાનું આપ્યું. તેને જોઈને એવું લાગતું હતું કે તે ખૂબ જ ભૂખ્યો હતો અને ખૂબ જ થાકેલો હતો. મારી રસોઈની અંદર સ્વાદ હતો. તેને ભૂખ એટલી બધી હતી કે તેને ભરપેટ ખાવાનું ખાધું. જમ્યા પછી તે બોલ્યો કે તમે ખૂબ જ સારું જમવાનું બનાવો છો. તેને આઠ નવ રોટલી ખાઈ લીધી, પાણી પીધું. પછી તે ખુરશી ઉપર સૂવાની કોશિશ કરવા લાગ્યો. તેણે મને જમવામાં પાંચસો રૂપિયા આપ્યા. મેં તેને કહ્યું, સાહેબ, જમવાના એટલા બધા પૈસા નથી, ફક્ત દોઢસો રૂપિયા આપો. તેણે કહ્યું, કોઈ વાંધો નહીં, તમે પૂરા પૈસા રાખી લો. તે જમવામાં ખૂબ જ શરીફ લાગી રહ્યા હતો. મેં વાસણ ભેગા કર્યા અને અંદર મૂક્યા અને હું બહાર આવીને બેસી ગઈ. તેણે મને પૂછ્યું, શું હું આજની રાત અહીંયા રોકાઈ શકું છું? વરસાદ ખૂબ જ છે એટલે મને ગાડી હાંકવામાં થોડી તકલીફ પડે છે, પરંતુ મારા રોકાવાથી તમને કોઈ તકલીફ ન થઈ જાય? નહીં, મને કોઈ તકલીફ નહીં થાય. જો તમે રોકાવા માગતા હોય તો રોકાઈ જાઓ. જો તમે સૂવા માગતા હોય તો અંદર ચારપાઈની વ્યવસ્થા છે, તો તમે અંદર જઈને સૂઈ શકો છો. હવે વરસાદ પણ ખૂબ જ જોરદાર પડી રહ્યો હતો અને વીજળી પણ ચમકી રહી હતી. લગભગ રાતના બે વાગ્યા હતા. હવે મને કોઈ ગ્રાહક આવવાની આશા ન હતી. તે ચારપાઈ ઉપર સૂઈ ગયા હતો અને હું તેને ત્યાં જ મૂકીને મારા ઘરે આવી. મેં ઘરેથી ચાદર લીધી અને પાછી તેને આપવા માટે લોજ ઉપર ગઈ. તે સૂઈ રહ્યો હતો, પરંતુ તેને ઠંડી લાગી રહી હતી. મેં જ્યારે તે ચાદર ઓઢાડી તો મને લાગ્યું કે તેને તાવ આવી ગયો છે. મારી પાસે તાવની દવા હતી. મેં તેને દવા અને પાણી આપ્યું. તેણે દવા હાથમાં લીધી અને મારી સામે એક નજરે જોઈ રહ્યો હતો. દવા પીધા પછી તે સૂઈ ગયો. બે કલાકની ઊંઘ લીધી પછી એ સારો થઈ ગયો. તેણે જાગ્યો એટલે મેં ચા બનાવી. તેને મારી સાથે પોતાની ઘણી બધી વાતો કરી. મને લાગ્યું કે તે મને પહેલેથી જાણતો હોય. હું ઘરમાં કામ કરવા માટે પાછી આવી. થોડીવાર પછી હું લોજ ઉપર ગઈ તો મેં જોયું કે તે વ્યક્તિ ત્યાં નહોતો, તે જતો રહ્યો હતો. મારી ચાદર ખાટલા પર પડી હતી. મેં જોયું કે તેણે ઓશીંગો પાસે બે હજાર રૂપિયાની નોટ મૂકેલી હતી. તે પૈસા મારી માટે મૂકીને જતો રહ્યો હતો. તેને પોતાનો ટ્રક હતો એટલા માટે તેની પાસે પૈસા પણ હતા. હું ચૂપચાપ વિચારી રહી હતી કે મને કોઈ એવું પણ મળ્યું જેની સાથે મેં મારી જિંદગી બધી વાતો કરી અને મને ખૂબ જ આનંદ આવ્યો.
વીસ દિવસ પછી મારા પતિ ઘરે પાછા આવ્યા. મેં તેને કહ્યું, તમે ક્યાં જતા રહ્યા હતા અને આટલા બધા દિવસો કેમ ન આવ્યા? તો તેણે કહ્યું, હું સુરતની અંદર કામ કરી રહ્યો હતો, પણ જ્યારે હું ઘરે આવી રહ્યો હતો તો રસ્તામાં ખૂબ જ વરસાદને કારણે હું ફસાઈ ગયો હતો. મેં ઘણી કોશિશ કરી આવવાની, પણ રસ્તો ખુલ ખુલ્લો ન હતો. એક મહિના પછી તે ટ્રક ડ્રાઈવર ફરી વખત આવ્યો. મેં મારા હાથની તેને જમવાનું બનાવ્યું આપ્યું. તેને જમવાનું પસંદ આવ્યું. મેં તેને પૂછ્યું, તમે ક્યાં રહો છો? તો તેણે કહ્યું કે હું રાજસ્થાનનો રહેવાસી છું અને ટ્રક ચલાવું છું. મારે રોજ અલગ અલગ શહેરમાં જવું પડે છે. તે રાતે મને મારી તબિયત સારી નહોતી લાગી રહી, એટલે તે રાતે હું તમારી લોજ ઉપર આવ્યો હતો. તમે મારી ખૂબ જ સારી મદદ કરી. મેં તેને કહ્યું, પરંતુ તમે ક્યાં કયા વગર કેમ જતા રહ્યા હતા? તેણે કહ્યું, જ્યારે હું તમારી લોજ ઉપર આવ્યો હતો ત્યારે હું ઘરેથી ઝઘડો કરીને આવ્યો હતો, પરંતુ અત્યારે મને મારા ઘરનાએ મને પાછો બોલાવી લીધો છે. મને માફ કરી દેજો કે હું તમને બતાવ્યા વગર જતો રહ્યો. તે વખતે તમે મારી ખૂબ જ સેવા કરી હતી, પરંતુ મારું મન ઉદાસ હતું અને તમે મને તે ઉદાસીની અંદરની બહાર કાઢ્યો હતું. જમ્યા પછી તેણે જમવા માટે કહ્યું. મેં મારો દુઃખી મન તેને વિદેશ આપી તે જતો રહ્યો. હવે મારા પતિ પણ ઘરે આવી ગયા હતા. આ વાતને ચાર પાંચ મહિના જતા રહ્યા. હું પ્રેગ્નેન્ટ છું અને નવ મહિના પછી મેં એક છોકરાને જન્મ આપ્યો. મારા પતિ પણ ખુશ થઈ ગયા, પણ હું જાણું છું કે આ બધી રમત તે વરસાદની રાતે લોજ ઉપર જમવા આવેલો ટ્રક ડ્રાઈવરની મહેનત હતી. ઠંડીથી બચવા માટે મેં તેને મદદ આપી હતી અને જતાં જતાં તેણે મને બે હજાર રૂપિયાની મદદ કરી હતી. તે ખૂબ જ ઈમાનદાર હતો. તેણે મારા મારો ફરી વખત ક્યારે ફાયદો ઉઠાવ્યો ન હતો. તે ખૂબ જ સમજુ હતો. તે જ્યારે પણ આ રસ્તા ઉપરથી પસાર થાય છે ત્યારે જમવા મારી લોજ ઉપર આવે છે અને હું તેની પ્રેમથી મારા હાથે કાઠિયાવાડી ભોજન જમાડું છું. મિત્રો, વાર્તા કેવી લાગી તો કોમેન્ટ કરી જરૂર જણાવજો. ફરી મળીશું આવતીકાલે એક નવો વિડીયોમાં. ત્યાં સુધી આવજો અને આ સુંદર મજાની વાત ના વિડીયા જોવા માટે ચેનલની અંદર જાઓ અને આનંદ આનંદ કરો. વિડીયો પૂરેપૂરો જોવા બદલે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.